હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. શું કરો તમે અત્યારે અત્યારમાં? હે, નાઈ નાઈ કરી લીધું, વાવા થઈ ગયા ને રમવાય માંડ્યા ને પાછા અડધા ભરાઈ રહ્યા. પ્રથા, હવે પ્રથાને આવડી ગયું એટલે હવે પ્રથા માથી માં માથી માં થાય કા પ્રથા? હાલો હાલો, ટાટા પ્રથા, ટાટા. એ કંઈક પકડવા જાય. હાલો, જો તો ગરમી થઈ હતી પણ તોય મૂકવું નથી વોકર. આ આ ઓહ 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 ઓહ, હા, પૂરો કેપેસિટી પૂરી થઈ ધીરે ધીરે. અહીંયા અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ, નવ વાગી ગયા, બધું કામ થઈ ગયું. હવે ખાલી કપડાં અને પોતા બાકી છે. મમ્મી કાઢે છે અત્યારે કચરા અને પ્રથા બેન એ રમે તો એને રમાડું, હું વાટ જોઉં કારણ કે મારે આજે ચડવાનું છે માળીએ. આપણા મમ્મી હા તમારે એટલે દિવાળી અત્યારે આવી ગઈ લાગે ને. જો કે આમ તો કંઈ કામ નથી, પણ અહીંયા થોડીક વસ્તુ હે એ કાઢવાને કઢાઈ જાય. જો તો આ બેન તો જો.
બેનને આ જો કચરામાં.
હા, આ પાછું બીજી વાર વારવું પડે ને કાં પોતામાં લેવું પડે.
જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
હા, જય શ્રી કૃષ્ણ. હા, અત્યારમાં આપણે હારો હાર બધે કામમાં ઉઠી જાય, વહેલી કરવા લાગે.
હા, આપણે કામ કરવા લાગીએ
એ અત્યારથી ટેવ પાડે કે મારે મોટી થઈને આમ ઉઠવું જ જોઈએ.
તો ઉઠવું જોઈએ ને હા, તો ખાલી બેન ઉઠવું જોઈએ ને મોટી થઈને
કચરામાં જ હાલે.
કચરામાં જ હાલે. હવે યાદ આવડે છે. એ મમ્મી પાસે આવી ગયો.
પ્રથા આમ જો, ટાટા. અહીંયા ત્યાં બાથરૂમમાં નથી જાવ, બાથરૂમમાં તો જો ભેગું જડ પપ્પાને વાવા આપ્યા. અહીંયા પ્રથા આમ જો, ટાટા. અમારે એ બેઠા છે એનું કામ લઈને અને અત્યારે જો તો રૂમની હાલત તો જો, બધું સરખું કરવાનું બાકી છે. પેલા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Good morning.
તમારા માટે ગિફ્ટ છે.
જય શ્રી કૃષ્ણ. વાહ, લાવો.
શું હોઈ શકે?
તમને હું આમ ગમતી વ્યક્તિ હશે ને, ગમતું ગમતી વ્યક્તિ પાસેથી તમને શું કહેવાય એ મળ્યું હોય છે, મતલબ એને મોકલાયું હોય છે તમને. એ આમ બહુ જ આમ એ વસ્તુ હોય ને એ રિલેશનની બહુ ગમે તમને.
તારું રિલેશન હે મને ગમે. આપણું
બીજું હોય ને એવું કે આ તો બહારથી આવ્યું.
તો કોનું છે?
ઇમેજિન.
નાની નાના બાપુ છે.
ના, એ તો ન હોય.
એ તો ન મોકલાવે.
આની મને નાન બાપુ તો ત્યાં હોય તો દઈ દઈએ આપણે ડાયરેક્ટ ખામે. આ તો એવી વસ્તુ છે કે સ્પેશિયલ ઓકેઝન ઉપર જ મળે આપણે, એટલે એ તમારા હાટુ આવી સ્પેશિયલ તમને જ. જો કે મારે એમાં હશે ભાગીદારી, પણ મેઇન મોટિવ તમે છો. શું હશે?
રક્ષાબંધનનું હશે, રાખડી.
કોના તરફથી?
ક્યાંથી આવી હશે? પ્રિયાએ મોકલેલી? કૃપાએ.
હમ તાર બેનની રાખડી આવી ગઈ. એમ ખોલી નથી, હવે કાલ જઈને સરપ્રાઈઝ દેવી, કારણ કે જઈ શું કહે રક્ષાબંધનની રાહ જોઈને બેઠા હોય કા રાખડી આવે, મારી બેન રાખડી મોકલાવે એનું બંધુ. હવે પ્રિયાની આવશે, એ હવે આવશે.
એ તો પોતા ઓન કેટલી છે?
હા, એ તો જોઈએ હવે આવે કે નહીં. કૃપાને આપણે અત્યારે thank you કહી દઈએ, જો એને રાખડી જઈ ખોલે જ છે, એને thank you કહી દઈએ કે thank you, પણ તું અહીંયા આવી સ્પેશિયલ અહીંયા આવી હોત તો મજા આવે રાખડી બાંધવા કા.
હા.
ઓલી હું જોઈ લઉં, ઓલી જો એ પ્રથા એ ગઈ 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 એ ગઈ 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 ગઈ. જો તો ગરમી થઈ ગઈ. હાલો અહીં પંખો ચાલુ કરી. હાલો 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 એ હાલો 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 આવી ગયા આવી ગયા આવી ગયા આવી ગયા આવી ગયા. હવે અહીંયા અહીંયા પ્રથા અહીંયા જો પપ્પા વાવા ખોલે, જો કોઈ વાવા મોકલાયું હોય. હવે જઈએ વોકર મૂકતી નથી, જીરીક વાર પહેલાં બેસતી નથી ને હવે મૂકતી નથી. જોતે પણ તોય એને યાર જાવું હજી બારોબાર. જોતા નીત રાખી જોતા.
અરે આ તો પ્રથાની આવી એવી.
વારે ભાઈ
એ
જો લાવો તો
પ્રથાની આવી. વારે વાહ પ્રથુ.
એ પ્રથાની રાખડી આવી, પેલી પેલી રાખડી આવી પ્રથાની. પ્રથા આરો હાટું મોકલાવશે ને?
વાહ, લેવા જાવી ને એ આપણે.
હા તો
આપણી
નહીં, આ અમારી રાખડી આવી ગઈ.
કિશન આપણી.
હા, મોઢામાં નહીં નાખવાની દીકા. લાગી ગઈ રાખડી?
મસ્ત છે.
હમ.
Thank you.
Thank you, thank you કહી દે કૃપાભાઈને, thank you કહી દે
એટલે પ્રથા કે સર, પ્રથા thank you કે thank you.
કૃપાભાઈને, thank you કહી દે. હા, તો
ફઈ અહીંયા આવ્યા હોત તો મજા આવે બધા. ઓ ગયું લેપટોપ, ગયું લેપટોપ ગયું.
તારે વાર છે પછી કરવાની.
તો જો આવો હતો કંઈક અમારો સવારનો દિવસ. મસ્ત રાખડી શું કહેવાય મોકલાવી હતી કૃપા, એના માટે thank you thank you thank you so much. પણ જો તું એના જે ખબર ન પડે ને, પણ જો તો અહીંયા આવી હોત ને રૂબરૂ તો વધારે મજા આવે.
એ મોટા નફા દીધા.
પણ જો કે હજી રક્ષાબંધનને વાર છે, એટલે અત્યારે તને ઇન્વિટેશન દઈ જ દઈએ કે તું સ્પેશિયલ રાખડી બાંધવા માટે અહીંયા આવ, આપણે બધા મસ્ત એન્જોય કરીએ.
સત્તર તારીખ નહીં લાગે.
આ નવ તારીખે છે ને. પ્રથા કેમ કરે? પ્રથા કોણ આવ્યું? પ્રથા કોણ આવ્યું? એ પ્રથાના રમાડવા એના જીયા ફઈ આવી ગયા.
મોટો કરે.
અમે જમી લીધું ને એટલી વાર જીયા હાઈચવી કાં તો જીયાને બરાબર મોકો મળી ગયો.
હા હો. સાચી વાત છે, આમને તો ટાઈમ ન મળે પાછો એની હારે રમવાનો.
હા, જીયાને ઓળખી ગયો પૂરેપૂરી, હવે એની યાર મજા આવે એને.
હાલ બાબા લઈ જાઓ.
ઓહો,
ઓહ ઓહ, હવે મૂડમાં આવ્યો. ઓ હાલો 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 હાલો.
એ એ એ ઓહો, પ્રથા ટાટા
ટાટા. અમે ફઈને તમારી મળવા જાય, તમે બધાને ઘરે રહેજો.
ટાટા. ઓકે,
હાલો. ઓ
એન્જોય એન્જોય, જાઓ ટાટા.
ટાટા ટાટા કહી દે.
માં તો ઊભું નથી થવું નકર બાનું.
બાય ગયા બાય બોલો. Bye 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 bye. ગંધારી. આવો મમ્મી જોઈને નાટક નથી જાવ, નથી જાવ, નથી જાવ, નથી જાવ.
ફઈ ના દીકરા, ના ના હો, મારી પાસે ના થાવું. ના, હું ક્યાંય નહીં લઈ જાઉં, ફઈ ને કાકા ને જ બધા લઈ જાય.
આયા જ છે પણ મમ્મી ક્યાંય નથી જતી. જો હમ
જવડા લાઈટ કરીએ, જવડા લાઈટ એઠ એ.
હાલો ટાટા ટાટા.
ટાટા, જાઓ ભૂમ ભૂમમાં જાઓ બે.
હાલો આવો ને.
તો કઈ નહીં બોલે, હમણાં લઈ જાય તું.
હાલો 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 હાલો.
એ પ્રથા ગઈ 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 ગઈ. ટાટા ટાટા.
જો જો જો, વાયડી છોકરી.
બહાર લઈ જાવ તો તો કઈ ના જોઈએ એને. તો જ્યાં અહીંયા અમે વોકિંગ કરતા કરતા વોકિંગ કરતા કરતા અમે ક્યાં પહોંચી ગયા હતા કાં પ્રથા? ઘરેથી સીધા ચક્કરે ને ચક્કરેથી પાછા ઘરે જાય.
કોણ બોલે?
જીયા ફઈનો પૂરેપૂરો લાભ લઈ લીધો અમે, કા પ્રથા?
ઓ હાલો હાલો હાલો. તો અમારા આટોમાં રહી જાય ને બેને પ્રથમ પછી આવા
હા ફઈ. અરે ભાવ ભાવ ક્યાં? ભાવ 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 ક્યાં ભાવ ભાવ?
ક્યાં ભાવ ભાવ એ ગરમી ભીની થઈ ગઈ બિચારી.
હા, એ નવડાવી જશે અત્યારે. અહીંયા અમે મસ્ત જો આઈસ્ક્રીમ પણ લઈ લીધી ને હવે ઘરે જઈને મસ્ત ઠંડક કરશું, કાં પ્રથા? જો ઇતિહાસ ઇતિહાસમાં પહેલી વાર બન્યું કે પ્રથા જય પાસે નથી જતી.
ગીટાર પર ફોટો. હા, મારી પાસે ચાલુ. હા, હાલ મારી છોકરી.
જો
હા,
ક્યાં બહાર જાવ?
હવે મારી પાસે આવો.
વાહ જાવ.
હાલો હાલો હાલો.
ટાટા પ્રથા.
ક્યાં જાવ?
એ બાણે લઈ જતો તમારી પાસે એવું
લઈ ગયા એટલે બાયણે.
હા,
કઈ ગઈ નીંદર? કઈ ગઈ
નીંદર આવે જ છે, પણ એ ઓલી ઓલી રમે ને એમાં જોવે ને.
નીંદર? કઈ ગઈ? એ બેન, નીંદર કઈ ગઈ? Tick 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 tick.
જીયાને ગરમી થાય, જીયા અંદર આવતી રહી તો.
તો પાછું જાવ.
એ આને હાલ્યો લઈને હાલો ભાઈ, હાલો.
અમે મસ્ત ચક્કરેથી આવી ગયા અને આઈસ્ક્રીમ લેવા તો બધાને આઈસ્ક્રીમ ભરી દઈએ અને પછી આઈસ્ક્રીમ ખાઈને પહેલાં મારે તો સૂઈ જાવ, મારે તો આઈસ્ક્રીમ ખાવી નથી કે પ્રથા હવે નીંદરમાં આવી છે. તો બધાને બાય એન્ડ ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મળીએ કાલ નવા બ્લોગની સાથે. બાય.